તમને ખબર છે દશામાનું વ્રત હાલે છે, દશામાનું વ્રત હાલે છે એટલે રાખી. એ 4 દી સુધી જ રહે, પણ પછી પૂરું થઈ ગયું તમારું. લોકો આવતા બંધ થઈ ગયા. મારી બેન, તો ભલું કરો, છોકરો માણસોનું ભલું કરો, માણસોની શ્રદ્ધા પ્રમાણે એની આસ્થા પૂરી થાય એવું કરો.
કોને માએ કેટલા પાણો બંધાયો માએ, કેટલો પાણો બંધાયો, 200-300 વર્ષનો પાણો બંધાયો માએ, બધા બી વિશ્વાસ થઈ ગયા.
તમે જે કરો એ, તમે માનવતાનું કોઈ પણ કામ કરો, આ સિવાય બધું કરો, બરાબર? અમે અહીંથી મૂર્તિ લઈ જાય, બરાબર?
હા, લઈ લો, લઈ જાઓ, લઈ જાઓ,
બરાબર. તમે આ કરો,
લઈ જાઓ, રજા
રજા નહીં, પોલીસ સ્ટેશનથી તમે રજા એમ માતાજી રજા ન આપે, હજી તો જાથા રજા આપે તો થાય.
રજા
વાત કરો છો તે એમ થોડું તો બધા છટકી જાય. મારી બેન, એમ ન હાલે. તમારે બધું કેવું પડશે કેવી રીતે રાતના નીકળી, સવારે 4 વાગે કેમ થયું, રાતના 12 વાગે કોણ આવ્યું તો કોણ ઘી મૂકી ગયું, આ બધા પ્રશ્નો થાય. એમ થાય કઈ? એમ ઘી નીકળે? એમ કઈ દહીં છાશ દૂધ વગર દહીં ને છાશ વગર સીધું સીધું માખણ થઈને સીધું ઘી થાય?
એવું તો છે જ નહીં સાહેબ, કોઈ બીજું નથી એ તો છે જ નહીં, એ તો કઈ છે જ નહીં.
એમ ન થાય બેન, એના એમ થાય નહીં. એમ ઘી ખાલી ઘી હું કામ નીકળ્યો? કાઢો ને, હોનું કાઢો ને, તો એમ ન નીકળે મારી બેન. બધું જો ભાઈ, જે સાચું એ સાચું, ખોટું એ ખોટું. ખોટું હોય તો મને ઈશ્વર માફ નહીં કરે, તમારું ખોટું હોય તો તમને માતાજી માફ નહીં કરે. મને એટલો જ માતાજીના તમે, હું બે સંતાન છે, બે સંતાન છે, સંતાન છે, માનવતા રાખો, ગરીબ માણસો, શ્રદ્ધાળુ માણસોનું ધ્યાન રાખો. જેને આવવું હોય, કેમ ગયા મહિલા પોલીસ, આ બેનને હારે લઈ લ્યો, એના હારે કેના હોય તો ગાડી બેહાડી દો. ચાલો. વડોદરા વાઘોડિયા રોડ ઉપર દશામાના મઢમાં સાંઢણીની આંખમાંથી અવિરત ઘી નીકળવાની ઘટનાની જાત માહિતી વિજ્ઞાન જાથાની ટીમ અને પાણીગેટ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ સાથે લેતા આ સમગ્ર મામલો છે બેબુનિયાદ તૂત સાબિત થયો છે. ભોઈ અને તેનો પુત્ર બંને અને પરિવારનો ષડયંત્ર બહાર આવ્યું છે. આર્થિક લૂંટનું કારસ્તાન બહાર આવ્યું છે. જે પ્રકારે ભોઈ છેલ્લા 35 વર્ષથી ધતિંગ લીલા ચલાવતા હતા તે વિજ્ઞાન જાથાએ બંધ કરાવી છે. તેમને કબૂલાતનામું અને માફીપત્ર પણ માંગી લીધું છે અને લોકોની માફી માગી અને ષડયંત્રથી આ ઘી નીકળવાની ઘટના છે તેની કબૂલાત આપી છે. દશામાના વ્રત દરમિયાન આ જે ષડયંત્રના ભાગરૂપે કારસ્તાન કરેલ છે, જેનો વિજ્ઞાન જાથાએ 1273મો સફળ પર્દાફાશ કર્યો છે. Vadodara police commissioner, deputy police commissioner અને પાણીગેટ પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફે આ પર્દાફાશમાં મદદ કરી છે. તેને વિજ્ઞાન જાથા અભિનંદન આપે છે. લોકોને અપીલ કરી છે કે હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયન કોઈ પણ આવા ધતિંગબાજો હોય તેનાથી લોકોએ સાવધાની કરવી જોઈએ. આવા કોઈ ચમત્કારોથી માનવીને બરબાદી અને પાયમાલી મળી છે, તો આપણે હવે સાવધાન થઈ અને આવા લેભાગોથી દૂર રહેવા જાથા અપીલ કરે છે.